ગુજરાતમાં ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને તેને લઈને ગુજરાતની ચાર પાર્ટીઓ ભાજપ, કોંગ્રેસ, આપ અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જે સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહી છે, જેમણે સ્થાનિક કક્ષાએ પોતાનો પ્રચાર પણ પૂરજોશમાં શરૂ કરી દીધો છે, પોતાની કમર કસી લીધી છે અને ચૂંટણીની રણનીતિઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. તે વચ્ચે આપ નેતા gopal italiyaએ ચલાલા નગરપાલિકા ખાતે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું અને તે દરમિયાન gopal italia દ્વારા ભાજપ ઉપર અનેક પ્રહારો કરવામાં આવ્યા હતા, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારમાં ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં પણ ન તો અહીંયા સરકારી શાળા છે, ન તો અહીંયા સરકારી હોસ્પિટલો છે, અહીંયા કોઈ પણ સુવિધા જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા નથી આપવામાં આવી. તે અંગેના પ્રહાર gopal italia દ્વારા કરવામાં આવ્યા હતા. અને બીજી બાજુ તેમણે ગૃહમંત્રી Harsh Sanghaviને પણ ટાર્ગેટ કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગૃહમંત્રી પોતે ભણેલા નથી એટલે અન્ય લોકો પણ નહીં ભણે તે રીતની વિચારસરણી રાખવાની જરૂર નથી. એટલે આપણે સ્વાભાવિક રીતે જોતા જ હોઈએ છીએ કે આપ નેતા gopal italia હંમેશા ગૃહમંત્રી Harsh Sanghavi ઉપર અનેક પ્રહારો કરતા હોય છે, તેમના આકરા નિવેદનો પણ Harsh Sanghavi ઉપર હોય છે અને ખાસ કરીને તેમના ભણતરને લઈને અનેક નિવેદનો gopal italia દ્વારા આપવામાં આવતા જ હોય છે. અને આ વખતે પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગૃહમંત્રી Harsh Sanghavi જે પોતે ભણેલા નથી અને તેના કારણે જો અન્ય લોકો પણ ન ભણે તે અંગેની વિચારસરણી રાખવાની જરૂર નથી, એવા અનેક પ્રહાર જે છે તે ગૃહમંત્રી Harsh Sanghavi ઉપર gopal italia દ્વારા કરવામાં આવ્યા હતા. અને બીજી બાજુ તેમણે એ પણ કહ્યું હતું કે હાલમાં ભાજપના નેતાઓ જે છે તે આલીશાન બંગલાઓ બાંધીને બેઠા છે, મોટા મોટા બંગલાઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ ઉપર છે, જ્યારે બીજી બાજુ અહીંયા ન તો સરકારી શાળા છે, ન તો સરકારી હોસ્પિટલો છે, એટલે કે અહીંયા સ્થાનિકોને કોઈ સુવિધા જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા નથી આપવામાં આવી રહી. તે અંગેના નિવેદનો, આકરા પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર gopal italia દ્વારા કરવામાં આવ્યા હતા. તો તેમણે વધુમાં શું કહ્યું તે પહેલા સાંભળી લઈએ.
ચલાલા નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં અમારા આગેવાન શ્રી ઉપેન્દ્રભાઈ વાળા, અમારા લોકસભાના પ્રમુખ શ્રી કાંતિભાઈ સતાસિયા, નિકુંજભાઈ સાવલિયા સહિત અમારી ટીમના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ સીટો ઉપર ઉમેદવારો ઊભા રાખી પૂરી તાકાતથી લડે અને નગરપાલિકાના પ્રમુખ બનાવે તે બાબતની રણનીતિ નક્કી કરવામાં આવી છે.
સાહેબ, આગામી દિવસોની અંદર હું તમારું આયોજન રહેશે અને કઈ રીતે રણનીતિ રહેશે?
આગામી દિવસોમાં એક જ આયોજન છે કે આ ચલાલા નગરપાલિકાની અંદર જે રીતે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની બોડી કામ કરે છે, છતાંય આજે જો શાળાની હાલત આપણે જોઈએ તો શાળા બંધ થઈ ગઈ.
મારું એવું સ્પષ્ટ માનવું છે કે ભલે ભાજપના નેતાઓ ભણેલા નથી, એ લોકોને ભણવામાં રસ નથી, પણ સમાજમાં જનતાને, લોકોને તો ભણવાની જરૂર છે ને. તો એમણે ભાજપના ગૃહમંત્રી અભણ છે એટલે એ લોકો એવું વિચારે છે કે હવે કોઈને ભણવાની જરૂર નથી. અમારે અમારા છોકરા ભણાવવા છે, તલાળાની જનતાએ પોતાના બાળકો ભણાવવા છે, ક્યાં ભણાવવા મોકલવાના? ભાજપના નેતાઓના બંગલા આલીશાન બની ગયા, પણ ચલાલાનું સરકારી દવાખાનું ખંડેર થઈ ગયું, એવું કેમ? તો એ વસ્તુના કારણે જનતામાં રોષ છે કે જે ભાજપવાળાને આટલા વર્ષો સુધી વોટ આપ્યા, એમણે એમના બંગલા બની ગયા, ફાર્મ હાઉસો બની ગયા, એમના છોકરા વિદેશોમાં ભણવા મોકલી દીધા અને ચલાલાની જનતા માટે નહીં સારું દવાખાનું, નહીં સારો રોડ, સાફ સફાઈના અનેક પ્રશ્નો, સફાઈ કામદારોના અલગ પ્રશ્નો, સ્કૂલની તો વાત જ છોડો, સ્કૂલ જ નથી હવે તો ક્યાં ભણવા જવાનું? તો આ બધા પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવે છે, ચૂંટણી લડે છે અને ચલાલાની અંદર પરિવર્તન આવે તે માટે આજે અમે આ મિટિંગ કરી છે.
આમ આદમી પાર્ટીમાં હું લોકસભાનો ઇન્ચાર્જ છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે નગરપાલિકા જિલ્લાની અંદર જાફરાબાદ, રાજુલા, સલાળા અને લાઠી. આજે નગરપાલિકાની ચૂંટણી હમણાં આવે છે જાન્યુઆરીમાં. એના અનુસંધાને આજે અમારા રાષ્ટ્રીય પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી ભાઈ શ્રી ગોપાલભાઈ અને અમારી ટીમ આજે લાઠી મિટિંગ કરી હતી અને અહીંયા મુલાકાત માટે આવ્યા હતા. તો ચૂંટણીનો વ્યૂ કે ભાઈ ચૂંટણીમાં અમારા ઉમેદવારો અમારે રાખી અને ચૂંટણી બધી લડવાની છે, આના માટે અમે મુલાકાતે નીકળ્યા હતા. તમારા સલાળા શહેરની જો વાત કરવી તો અહીંયા ઘણી સમસ્યા છે. ઘણા લોકોના ફોન આવે છે. આ બધા રાક્ષસો કરકોલીને નગરપાલિકાનો કબજો જમાવીને ખાઈ ગયા છે. સલાળાને આખું વેરણ શેરણ કરી નાખ્યું છે. પશુ દવાખાનું હોય, આવડા મોટા સલાળા સિટીમાં શિક્ષણમાં વિચાર તો કરો, 11-12 ધોરણનો હોય, પ્રાથમિક શાળાના બાળકો મીઠાપુરમાં અભ્યાસ કરવા જાય. આથી બીજી સલાળાની કમનસીબી શું કહેવાય? આ તો દાન મહારાજની ભૂમિ છે. આને હમું જોતા નથી કે ભાઈ આ દાન મહારાજ છે, અહીંથી આપા ગીગા સત્તાધારની જગ્યા પ્રગટ કરી અને એનું આ બધું ખાઈ ગયા છે અને કોઈ પાછા વળતા નથી. પણ આ સલાળાની પ્રજા વખતે પાછા વળે છે. ઘણા ફોન આવે છે. પશુ દવાખાનું, લાઇબ્રેરી, રોડ, રસ્તાઓ તૂટી ગયા છે, સફાઈનો અભાવ છે, પાણી પ્રદૂષિત આવતું હતું. ઘણા લોકોના ફોન આવે છે, ઘણા મળે છે. તો નગરપાલિકાના અનુસંધાનમાં અમે આજે સલાળામાં આવ્યા હતા અને આ દૂષણોને અહીંથી કાઢવાના છે, એટલા માટે અમે અનુસંધાને જ મળવા આવ્યા હતા.